હાલો વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે આજના વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે ચૌદ જેટલી પરીક્ષાઓની આન્સર કીઓ આવી ગઈ છે તેના વિશે વાત કરવાની છે. સૌપ્રથમ તમારે ગૌણ સેવા પસંદગી મંડળની વેબસાઇટમાં આવી જવાનું છે. પછી આ લેટેસ્ટ અપડેટ લખેલું છે તેના તેના ઉપર આ વ્યૂ ઓલ લખેલું છે તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમે જોઈ શકો છો આ બધી આન્સર કીઓ આવી ગઈ છે. ચૌદ જેટલી આન્સર કીઓ આવી ગઈ છે. તેમાં સૌપ્રથમ છે મંડળની જાહેરાત ક્રમાંક બસો બાવીસ બે હજાર ત્રેવીસ ચોવીસ મશીન ઓવરસીયર વર્ગ ત્રણની સીબીઆરટી પરીક્ષા લેવાયેલી હતી, તેની આ answer key છે. આપણે તમારે ડાઉનલોડ કરવી તો આ પીડીએફ છે તેના પર ક્લિક કરવાનું છે. પછી આ રીતે ઓપ્શન ખુલી જશે. આ તેની સૂચનાઓ છે. પછી આ જે લિંક આપેલું છે બ્લુ કલરનું તેના પર તમે ક્લિક કરશો એટલે આ પ્રકારની કોઈક લોગિન ફોર્મ ઓપન થઈ જશે. ત્યાં તમારો કન્ફર્મેશન નંબર અને બર્થ ડેટ નાખશો, અહીંયા કેપ્ચા ફિલઅપ કરીને લોગિન કરશો એટલે આ પ્રકારનું કંઈક પેજ ખુલી જશે, જેમાં એપ્લિકેશન ડિટેલ હશે, પછી answer key આપેલ હશે અને ઓબ્જેક્શન ફોર્મ પણ આપેલું હશે. મોબાઈલમાં તમારે અહીં આ બાજુ ખૂણામાં આપેલો હશે ઓપ્શન, તેના પર જઈને ક્લિક કરશો એટલે પ્રોવિઝનલ answer key આપેલી હશે, તેના પર ક્લિક કરશો એટલે તમારી answer key ખુલી જશે અને તમે ચેક કરી શકો છો તમારા કેટલા સાચા છે અને કેટલા કેટલા ખોટા છે. ચલો નેક્સ્ટ વાત કરીએ. બીજું છે જાહેરાત ક્રમાંક બસો સત્તર બે હજાર ત્રેવીસ ચોવીસ વર્ક આસિસ્ટન્ટ વર્ગ ત્રણ. ત્રીજા નંબરનું છે જાહેરાત ક્રમાંક બસો સોળ બે હજાર ત્રેવીસ ચોવીસ સર્વેયર વર્ગ ત્રણ. ચોથા નંબરની છે બાગાયત નિયામક શ્રી કચેરીની, આની પણ answer key છે. આના ઉપર ક્લિક કરીએ તો કંઈક આ પ્રકારની answer key ખોલ ઓપન થઈ જશે. આ answer key તમે ચેક કરી લો એકવાર. પાંચમા નંબરની સેટલમેન્ટ કમિશનર અને જમીન દફતર નિયામક શ્રી ગાંધીનગર કચેરીમાં આ તેનું આખરી પરિણામ છે. તો આ પરિણામ જોવા માટે પણ અહીંયા ક્લિક કરી દો તમે. આ તમારું નામ બામ બધું આવી જશે, કઈ જગ્યા છે, પોસ્ટ કઈ છે, પેપર કેટલો હતો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ પેપરના તમે માર્ક જોઈ શકો છો. અહીંયા અટેમ્પ્ટ છે તમારા ફર્સ્ટ, થર્ડ, સેકન્ડ કયો કયો અટેમ્પ્ટ હતી તમને દેખાય છે અને રિઝલ્ટ તમે પાસ થયા કે ફેલ થયા એકવાર તમે ચેક જરૂરથી કરી લેજો. તમારું નામ અહીંયા અહીંયા અંદર છે કે નહીં તમે જરૂરથી ચેક કરી લેજો. નેક્સ્ટ છઠ્ઠા નંબરનું છે મુખ્ય નગર નિયોજક શ્રી કચેરી. સાતમા નંબર છે કમિશનર શ્રી ખોરાક અને ઔષધ નિયમન તંત્ર કચેરી.
આઠમું છે પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકાર કચેરી. નવમા નંબરની રોજગાર અને તાલીમ નિયામક કચેરી. દસમું છે કમિશનર શ્રી આદિજાતિ વિકાસ કચેરી. અગિયારમું છે ઉદ્યોગ કમિશનર શ્રી કચેરી હસ્તક. બારમું છે નિયામક શ્રી ટેકનિકલ શિક્ષણ કચેરી. તેરમું છે નિયામક શ્રી ન્યાય સહાયક વિજ્ઞાન કચેરી અને ચૌદમું છે ઇન્સ્પેક્ટિંગ ઓફિસર કોર્ટ ફીસની કચેરી. આ બધાની answer key આવી ગઈ છે. આ તમે ડાઉનલોડ છે તેના પર પીડીએફ દેખાય છે રેડ કલરની, તેના પર ક્લિક કરી તમે answer key જોઈ શકો છો, તમારે કેટલા સાચા છે, કેટલા ખોટા છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.